ભગવાન કૃષ્ણના સ્વધાગમન પછી દ્વાપર પૂર્ણ થયો અને કલીનો પ્રારંભ થયો. હવે મારો વારો છે એટલા માટે આવ્યો છું. રાજા પરીક્ષિત સીબી સમાન શરણાગત વત્સલ છે. શરણે આવેલા કલીને અભયદાન આપ્યું છે, માર્યો નથી. રાજાએ દેશ નિકાલ કર્યો. કલી કહે, હું ક્યાં જાઉં? આખા પૃથ્વી ઉપર તમારું રાજ્ય છે, મારે જાવું ક્યાં? મને યોગ્ય સ્થાન આપો. મહારાજ પરીક્ષિત સ્થાન આપે છે. રાજા રાજાએ કલીનો નિગ્રહ કર્યો છે, સ્થાન આપ્યા. ધૂત એટલે કે જુગાર, જુગારમાં કલીનો વાસ છે. બીજું પાન એટલે કે મદિરા પાન, એમાં કલીનો વાસ છે. ત્રીજું પરસ્ત્રીનો સંગ કરવો, એમાં કલીનો વાસ છે. ચોથું હિંસા, કતલખાનું, એમાં પણ કલીનો વાસ છે. પાછી પ્રાર્થના કરી, પુનશ્ચ યાચમાનાય જાત રૂપ મદાત પ્રભુ. ફરી પાછી પ્રાર્થના કરી, આ બધા સ્થળો તો મજા આવે એવા નથી, કોઈક એવું સ્થળ આપો જ્યાં રહેવું ગમે, એર કન્ડિશન રૂમ. કલીને રહેવા માટે સુવર્ણનું સ્થાન આપ્યું છે. સુવર્ણમાં કલી છે, પરંતુ નીતિથી મેળવેલું સુવર્ણ નહીં, અનીતિથી મેળવેલા સુવર્ણમાં કલીનો વાસ છે. સુવર્ણનો કોઈ વિરોધ નથી. આપણે ત્યાં શ્રી સુક્તમના પાઠો ગવાણા છે. સંપત્તિનો કોઈ વાંધો નથી, કોઈ દ્રોહ નથી, પરંતુ કઈ રીતે મેળવી છે એ મહત્વનું છે. સોનાની દ્વારકા તો ભગવાન દ્વારકાધીશની પણ, અને સોનાની લંકા રાવણની પણ. પણ દ્વારકાધીશની સોનાની નગરી બરોબર છે, પરંતુ રાવણની લંકાને હનુમાનજીએ બાળીને ભસ્મીભૂત કરી. હનુમાનજી રામજીનું સોનું છે, એટલે રાવણે બાળવાનો પ્રયત્ન કર્યો તો પણ હનુમાનજી બળ્યા નહીં. હેમ શૈલાભ દેહમ ધનુજ વન કૃશાનમ જ્ઞાની નામ અગ્રગણ્યમ શકલ ગુણ નિધાનામ વાનરાણામ ધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. એ સુવર્ણ આગમાં પડ્યું તો પણ બળ્યું નહીં, પણ ચમક્યું. એ હનુમાનજી છે. અને અનીતિના પાયા ઉપર ઊભા કરેલા બંગલા કરતા નીતિના પાયા ઉપર ઊભા કરેલા ઝૂંપડા સારા. એમાં સુખ હોય, એમાં આનંદ હોય, એમાં શાંતિ હોય. કલીને બીજા પણ પાંચ સ્થાનો મળી ગયા. મદિરાલયમાં મદ હોય એટલે મદમાં પણ કલી છે. વૈશ્યાલયમાં કામ હોય એટલે કામમાં પણ કલી છે. નીતિ વિરુદ્ધ કામ.
અનીતિથી ભેગું થયેલું ધન, એના દુશ્મનો પણ ઘણા હોય, એટલે વેર જાજા, એટલે વેરમાં પણ કલી છે. વેર હોય ત્યાં હિંસા હોય, હિંસા હોય ત્યાં રજોગુણથી ઉત્પન્ન થતો ક્રોધ હોય, માટે ક્રોધમાં પણ કલી છે. અને ધૂત ત્યાં અસત્ય હોય જુગારની અંદર, એટલે અસત્યમાં પણ કલીનો વાસ છે. આમ પાંચ સ્થાનો કલીને બીજા મળી ગયા છે. અસત્ય, મદ, કામ, ક્રોધ, વેર, આ બધામાં કલીનો વાસ છે. માટે જેણે પોતાનું જે પોતાનું કલ્યાણ ઈચ્છે છે એણે આ બધા સ્થાનોથી દૂર રહેવું, એનું સેવન ન કરવું. કલી સર્વત્ર વ્યાપ્ત થયો છે. કયું સ્થાન એવું નથી જ્યાં કલી નથી.